દિવ્યાંગ કલ્યાણનો વિશાળ પ્રયાસ, એક જ દિવસે 1017 દિવ્યાંગજનોને રૂ. 1.16 કરોડના નિઃશુલ્ક સાધનોનું વિતરણ. ભાવનગરમાં સામાજિક અને ન્યાય અધિકારિતા મંત્રાલયની એડીપ યોજના તથા જેટકો અને પીજીવીસીએલના સીએસઆર કાર્યક્રમ અંતર્ગત નિઃશુલ્ક દિવ્યાંગ સાધન સહાય વિતરણ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. એલિમ્કો અને ભાવનગર જિલ્લા વહીવટીતંત્રના સંયુક્ત આયોજન હેઠળ યોજાયેલા આ કાર્યક્રમમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના હસ્તે દિવ્યાંગજનોને સાધન સહાય અર્પણ કરવામાં આવી હતી. આ પ્રસંગે એક જ દિવસમાં એક સાથે 1017 દિવ્યાંગ લાભાર્થીઓને રૂપિયા 1.16 કરોડના મૂલ્યના વિવિધ સહાયક સાધનોનું નિઃશુલ્ક વિતરણ કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમને દિવ્યાંગ કલ્યાણ પ્રત્યે રાજ્ય સરકારની દ્રઢ પ્રતિબદ્ધતાનું ઉત્તમ ઉદાહરણ ગણવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં ભાવનગર કલેક્ટર મનીષકુમાર બંસલે સ્વાગત પ્રવચન કર્યું હતું, જ્યારે જિલ્લા વિકાસ અધિકારી હનુલ ચૌધરીએ આભાર વિધિ રજૂ કરી હતી. આ અવસરે ભાવનગરના પ્રભારી મંત્રી કૌશિકભાઈ વેકરિયા, mayor Bharatbhai Barad, standing committee chairman Rajubhai Rabadiya, deputy mayor Manaben Parekh, ધારાસભ્ય સેજલબેન પંડ્યા સહિત અન્ય ધારાસભ્યો તેમજ કેન્દ્ર સરકારના ખાદ્ય અને જાહેર વિતરણ વિભાગના જોઈન્ટ સેક્રેટરી રવિશંકર ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમ દરમિયાન લાભાર્થી દિવ્યાંગજનોના ચહેરા પર આનંદ અને આત્મવિશ્વાસ સ્પષ્ટ જોવા મળ્યો હતો, જે આ યોજનાની સફળતાનું પ્રતિબિંબ બન્યું હતું. રિપોર્ટર ફિરોઝ મલેક, ભાવનગર.
પરથી પ્રજાવત્સલ્ય રાજવી કૃષ્ણકુમારસિંહજીની દિવ્ય ચેતનાને વંદન કરું છું. વિશ્વ નેતા અને યશસ્વી વડાપ્રધાન શ્રી મોદી સાહેબની પ્રેરણાથી આજે ભાવનગરમાં યોજાયેલો સાધન સહાય વિતરણ કાર્યક્રમ માત્ર સરકારી કાર્યક્રમ નથી, પ્રજા કલ્યાણ માટેની સમર્પિત ભાવનાની વિરાસતને ઉજાગર કરતો માનવતાનો ઉત્સવ છે.
ગઈકાલે 15મી જાન્યુઆરીએ આપણી વાસી ઉત્તરાયણ મનાવીએ છીએ. 15 જાન્યુઆરી ભાવનગર અને દેશના ઇતિહાસમાં એક મહત્વપૂર્ણ દિવસ તરીકે ઉલ્લેખાય છે. 1948માં 15મી જાન્યુઆરીના દિવસે કૃષ્ણકુમાર સિંહજીએ સરદાર પટેલની ઉપસ્થિતિમાં ભાવનગર રાજ્યનું વિલીનીકરણ એક અને અખંડ ભારતમાં કરવાની ઐતિહાસિક પહેલ કરી હતી. મારી પ્રજાનું કલ્યાણ થાવ એવો તેમનો ધ્યેય મંત્ર દેશભક્તિ અને જનકલ્યાણનું જીવંત પ્રતીક છે. વડાપ્રધાન શ્રી મોદી સાહેબે એ જ પ્રજા કલ્યાણના મંત્રને 140 કરોડ દેશવાસીઓના સર્વગ્રાહી કલ્યાણ અને વિકાસથી આજે સાકાર કર્યો છે. આદરણીય શ્રી મોદી સાહેબના શાસનમાં માનવીય સંવેદના સાથે ગરીબ, વંચિત, પીડિત, દિવ્યાંગ દરેકના કલ્યાણ માટેની યોજનાઓ આપી છે. વડાપ્રધાનશ્રીએ લોકોની વિચારધારા પણ બદલી છે અને દિવ્ય ક્ષમતા ધરાવતા દિવ્યાંગ તરીકેની આગવી ઓળખ વિકલાંગજનોને પણ આપી છે. શ્રી મોદી પરથી પ્રજાવત્સલ્ય રાજવી કૃષ્ણકુમારસિંહજીની દિવ્ય ચેતનાને વંદન કરું છું. વિશ્વ નેતા અને યશસ્વી વડાપ્રધાન શ્રી મોદી સાહેબની પ્રેરણાથી આજે ભાવનગરમાં યોજાયેલો સાધન સહાય વિતરણ કાર્યક્રમ માત્ર સરકારી કાર્યક્રમ નથી, પ્રજા કલ્યાણ માટેની સમર્પિત ભાવનાની વિરાસતને ઉજાગર કરતો માનવતાનો ઉત્સવ છે. ગઈકાલે 15મી જાન્યુઆરીએ આપણી વાસી ઉત્તરાયણ મનાવીએ છીએ. 15 જાન્યુઆરી ભાવનગર અને દેશના ઇતિહાસમાં એક મહત્વપૂર્ણ દિવસ તરીકે ઉલ્લેખાય છે. 1948માં 15મી જાન્યુઆરીના દિવસે કૃષ્ણકુમાર સિંહજીએ સરદાર પટેલની ઉપસ્થિતિમાં ભાવનગર રાજ્યનું વિલીનીકરણ એક અને અખંડ ભારતમાં કરવાની ઐતિહાસિક પહેલ કરી હતી. મારી પ્રજાનું કલ્યાણ થાવ એવો તેમનો ધ્યેય મંત્ર દેશભક્તિ અને જનકલ્યાણનું જીવંત પ્રતીક છે. વડાપ્રધાન શ્રી મોદી સાહેબે એ જ પ્રજા કલ્યાણના મંત્રને 140 કરોડ દેશવાસીઓના સર્વગ્રાહી કલ્યાણ અને વિકાસથી આજે સાકાર કર્યો છે. આદરણીય શ્રી મોદી સાહેબના શાસનમાં માનવીય સંવેદના સાથે ગરીબ, વંચિત, પીડિત, દિવ્યાંગ દરેકના કલ્યાણ માટેની યોજનાઓ આપી છે. વડાપ્રધાનશ્રીએ લોકોની વિચારધારા પણ બદલી છે અને દિવ્ય ક્ષમતા ધરાવતા દિવ્યાંગ તરીકેની આગવી ઓળખ વિકલાંગજનોને પણ આપી છે.
શ્રી મોદી મનને લાભ પહોંચે તેવો આગ્રહ રાખે છે. આ નિઃશુલ્ક સાધન સહાય વિતરણ કાર્યક્રમ એ દિશામાં એક નક્કર કદમ છે. ભારત સરકારના સામાજિક ન્યાય અને અધિકારિતા મંત્રાલય દ્વારા આજે એક જ દિવસમાં એક સાથે 1017 દિવ્યાંગજનોને 1.16 કરોડના સાધન સહાય અર્પણ થવાના છે. રાજ્ય સરકાર પણ દિવ્ય કલ્યાણની પ્રતિબદ્ધતા સાથે આ કાર્યક્રમમાં સહભાગી થઈ છે. સૌનો સાથ, સૌનો વિકાસ, સૌનો વિશ્વાસ અને સૌના પ્રયાસનો મંત્ર અહીં ચરિતાર્થ થયો છે. રાજ્યની બે જાહેર કંપનીઓ જેટકો અને પશ્ચિમ ગુજરાત વીજ કંપની લિમિટેડ પણ સીએસઆર અન્વયે આ સાધન સહાય વિતરણના યોગદાન આપી રહી છે. આ સેવાકીય કાર્યના આયોજન માટે કેન્દ્રીય મંત્રી શ્રી નીમુબેન અને તેમની ટીમને ખાસ અભિનંદન પાઠવું છું. તેમણે ભાવનગર અને બોટાદ જિલ્લામાં 15 દિવસ સુધી કેમ્પ યોજીને 2600થી વધુ દિવ્યાંગજનોને રૂપિયા 3.51 કરોડના 4800થી વધુ સાધનો વિનામૂલ્યે આપવાનું અને તેમની આત્મનિર્ભરતાનું મહત્વપૂર્ણ કાર્ય ઉપાડ્યું છે. સશક્ત દિવ્યાંગજન એટલે જ સશક્ત ભારત. વડાપ્રધાનશ્રીના વિઝનને અનુરૂપ છેલ્લા 10 વર્ષમાં દિવ્યાંગ કલ્યાણ યોજનાઓ માટેના ખર્ચમાં 3 ગણો વધારો કરવામાં આવ્યો છે. એડીપ યોજના અંતર્ગત 33 લાખથી વધુ દિવ્યાંગોને 2657 કરોડથી વધુની સહાયના ઉપકરણોનું વિતરણ કરીને સ્વમાનભેર ઊભા કર્યા છે. ગુજરાતમાં પણ 2.35 લાખ જેટલા દિવ્યાંગોને 156 કરોડની સાધન સહાય આપવામાં આવી છે. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈએ સુગમ્ય ભારતથી દિવ્યાંગજનોના કલ્યાણની દિશામાં મોટું કાર્ય કર્યું છે. આ અભિગમને કારણે દેશમાં સરકારી કચેરીઓ, રેલવે સ્ટેશન, એરપોર્ટ અને જાહેર સ્થળોએ દિવ્યાંગજનોનો માટે ખાસ સુવિધાઓ ઊભી થઈ છે અને ઇઝ ઓફ લિવિંગ સરળ બન્યું છે. વડાપ્રધાન શ્રી પ્રધાનમંત્રી દિવ્યાસ કેન્દ્રના નિર્માણની અનન્ય પહેલ કરી છે. આ કેન્દ્રો મારફતે દિવ્યાંગજનોને અને વરિષ્ઠ નાગરિકોને નિઃશુલ્ક સહાયક સાધનો ઉપલબ્ધ કરાવવામાં આવી રહ્યા છે. સમગ્ર દેશમાં 300 દિવ્યાંગ કેન્દ્ર બનાવવાનું લક્ષ્ય છે, તેમાંથી અત્યારે 100 શરૂઆત પણ થઈ ગઈ છે. દિવ્યાંગ ખેલાડીઓની પ્રતિભાને રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય સ્તરે ઝળકાવીને દેશનું ગૌરવ વધારવા પણ મોદી સાહેબે આયોજનબદ્ધ કાર્યપદ્ધતિ અપનાવી છે. ગાંધીનગરમાં 316 કરોડ રૂપિયાના ખર્ચે પેરા એથ્લેટિક માટે હાઈ પરફોર્મન્સ સ્પોર્ટ્સ સેન્ટર નિર્માણ પામી રહ્યું છે. આવનાર સમયમાં યોજાનારી વિશ્વ કક્ષાની રમતોમાં આપણા દિવ્યાંગ ખેલાડીઓ વધુને વધુ મેડલ મેળવે તેવી તાલીમ હાઈ પરફોર્મન્સ સેન્ટરમાં અપાશે.
રાજ્યના દિવ્યાંગોનું જીવન સરળ અને ઉન્નત બને તે માટે વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના માર્ગદર્શનમાં દિવ્યાંગજનોના હિતમાં આપણે અનેક નિર્ણયો કર્યા છે. દિવ્યાંગજનોને પ્રમાણપત્ર માટે વારંવાર મેડિકલ ચેકઅપ માટે જવું પડતું હતું અને હાટમારી વેઠવી પડતી હતી. આ પ્રમાણપત્ર આજીવન માન્ય કરવાનો નિર્ણય કરીને દિવ્યાંગોને મોટી રાહત આપી છે. હવે 60% કે તેથી વધુ દિવ્યાંગતા ધરાવતા પ્રજ્ઞાચક્ષુ અને સંત સુરદાસ યોજનાનો લાભ અપાય છે. રાજ્ય સરકારે છેલ્લા 5 વર્ષમાં 4 લાખથી વધુ દિવ્યાંગોને વિવિધ કલ્યાણકારી યોજનાઓના લાભ આપીને 820 કરોડથી વધુની સહાય આપી છે. આવી યોજનાઓનો લાભ મળવાથી દિવ્યાંગજનોની આત્મસન્માનથી જીવતા થયા છે. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ વિકસિત ભારત 2047નો સંકલ્પ કર્યો છે. આ સંકલ્પ પાર પાડવા આપણે